નમસ્કાર દોસ્તો, આજે ફરીથી એક વિડીયો લઈને આવ્યા છે. તો આજે એક બી નોની અને સાબુ હોય કે જે એક સારું એવું રિઝલ્ટ મળ્યું છે અમને. અમે ઘણી ફેરી વાતો કરતા હોય છે કે હાડકાં કરતા હોય, દુખતા હોય ને ઘણી ફેરી ઘણાને વજન પણ ઓછો કરવો હોય, તો એના માટે આજે અમે એક લઈને આવ્યા છે. તો એક કાકા છે કે જેને એ બે મહિનાથી આ યુઝ કરી રહ્યા છે, તો આપણે એમની જ ત્યાં પાસેથી જાણશું કે એમને શું શું ફાયદો થયો છે. નમસ્કાર કાકા, શું નામ તમારું?
અરવિંદભાઈ.
અરવિંદભાઈ, તમે શું કામ કરો છો?
હીરા કહું.
હીરા ઘસો છો, બરાબર. આ તમારા હાથમાં શું છે?
જોવાનું.
બરાબર, આ Noni juice છે ને એક આ સાબુ છે. આ તમે વાપરવાથી તમને શું ફાયદો થયો?
સારું રહે, ઘણું સારું રહે છે.
શેની તકલીફ માટે તમે આ લીધું હતું?
આ ચામડીના રોગ માટેનું.
ચામડીના રોગમાં. જરાક બતાવશો? આ જોઈ શકો છો કે કાકાને ચામડીનો રોગ હતો કે જેમને અમારી પાસે અમારી પાસેથી આ Noni juice અને એક તુલસીનો અર્ક લીધો હતો અને એમને સારું એવું રિઝલ્ટ મળ્યું છે. બાકી કાકા, આ તમે બીજા કોઈને પણ તમે પાવશો તો એને શું રિઝલ્ટ મળ્યું?
એને સારું બતાવે.
એને શું તકલીફ હતી?
એના શરીર ઘ- ઘટી ગયું છે, ચામડીના રોગ મટી ગયા છે, બધું સારું થઈ ગયું.
સારું થઈ ગયું છે. તો તમે જે આ લોકો જે વિડીયો જોઈ રહ્યા છે એ પ્રેક્ષકોને શું કહેવા માગશો? આ આપણે વપરાય કે ના વપરાય?
વપરાય.
વપરાવવું જોઈએ ને, બરાબર. તો આનાથી તમને કોઈ સાઈડ ઇફેક્ટ થઈ છે ખરી? સાઈડ ઇફેક્ટ થઈ છે તમને? કાંઈ બીજું કાંઈ નડતરરૂપ થયું છે બીજી?
કોઈ કોઈ વસ્તુ નહીં.
બરાબર. આ તમે જે ચામડીનો રોગ મળ્યો એને આનો કંઈ તમને બીજો પણ ફાયદો થયો ખરી?
બીજો આમ રેડી, આમ બધી રીતનો ફાયદો છે, સારું, આમ બીજો કોઈ પ્રોબ્લેમ નહીં એમ.
બરાબર. તમારું ગામ કયું?
નાની માં પાલીતાણા તાલુકો.
પાલીતાણા તાલુકો. અને આપણે આ જે જગ્યા છે એ કઈ જગ્યા છે?
હા, કુમુદવાડી.
કુમુદવાડી, બોર તળાવ, ભાવનગર. ત્યાં ખૂબ ખૂબ આભાર કાકા તમારો આ માહિતી આપવા. તો જોયું મિત્રો કે આ Noni juice, સાબુ અને તુલસી પીવાથી કેવી તકલીફ મટે છે. તો તમે પણ જો કોઈ તકલીફથી પીડાતા હોય તો અમે તમે તમે અમારો સંપર્ક કરી શકો. અમારો મોબાઈલ નંબર છે સિત્યોતેર ઓગણએંસી નેવું ઝીરો પાંસઠ તેતાલીસ. Hasti herbal care, Bhavnagar. અસ્તુ, આભાર.